મેં વાત કરી હતી એમ કે આમ તો આપણે જે હવે આંદોલન કરવા જઈ રહ્યા છીએ, આંદોલનનો ક્રાઇટેરિયા આપણો એવો છે, આપણે બે ત્રણ માંગ છે. પેલું તો પાક ધિરાણ જે ત્રણ લાખ રૂપિયા સુધીનું છે દરેક ખેડૂતનું માફ કરી દેવામાં આવે. જે ખેડૂતે પાક ધિરાણ નથી ઉઠાવેલું એના ખાતામાં સરકાર ડાયરેક્ટ એ ત્રણ લાખ રૂપિયા જમા કરી દે. ત્રીજી વાત છે કે પાક ધિરાણ જો આપણું માફ થાય તો નવું પાક ધિરાણ પાછું ત્રણ લાખ ઉપાડ લઈને નવું પાછું જૂના ભરવાના ન થાય ને નવા આપણે ઉપાડી લઈએ તો એ નવા ત્રણ લાખ રૂપિયા ઉપાડીએ એમાંથી આપણે થોડું ઘણું કંઈક નવું વાવેતર છે એ કરી શકાય. એટલે એ એક માંગ છે. બીજી માંગ છે કે અત્યારે ડીએપી ને જે પાયાના ખાતરની જરૂર છે એ બધા પાયાના ખાતર મળવા જોઈએ. ત્રીજી માંગ છે કે જે કઈ આ કડદાકાંડ થતો હતો બોટાદમાં, બોટાદના કડદાકાંડની અંદર જે ખેડૂત માટે અવાજ ઉઠાવ્યો, ખેડૂત માટે લડ્યા, એ ખેડૂતને લાકડી લાઠીચાર્જ કરી અને જે રીતે જેલમાં પૂર્યા છે એ તમામ ખેડૂતોને જેલ મુક્ત કરવામાં આવે. આ તમામનું આવેદન લઈ અને કાલે સોમવાર છે એ નહીં પણ આવતા સોમવારે લગભગ આપણે જવાનું થશે અને એ કાલે આવતીકાલે જે તારીખ નક્કી થશે આવતીકાલે તારીખ જાહેર થાય એટલે આપણે એ કાર્યક્રમ કરવાના છે ને એની અંદર આપણે આવેદન નહીં, અલ્ટિમેટમ આપવાના છે. અલ્ટિમેટમ એટલે કે તમે આ એક અઠવાડિયાની અંદર આ કામ કરી નાખો, જો તમે આ ન કરો તો પછી હું પરેશ ગોસ્વામી અન્નનો ત્યાગ કરી અને ઉપવાસ ઉપર બેસી મને કાંઈ પણ થશે તો પછી એની જવાબદારી સરકારની રહેશે. એટલે આ બાબતનું આપણું આગળનું આયોજન છે. ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય એ દિશામાં આપણે લડવાના છે અને આ લડતની અંદર હું એકલો ના લડી શકું, ખેડૂતોના આશીર્વાદ મારી ઉપર હોય તો જ આ લડત લડી શકાય. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારી વિનંતી રહેશે, આવતીકાલે જે આ તારીખ જાહેર થાય એટલે દરેક ખેડૂત ભાઈઓ છે મોટી સંખ્યામાં આપને સાથ સહકાર આપે, જેથી કરીને આપણે આની અંદર સફળતા મળે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ સોમથી શનિના વિડીયોની અંદર આપતી રહેશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.